અર્જણભાઈ રણછોડભાઈ મારું નામ છે ગામ જીવા અને કોઈ કોઈપણ ફાટીયા પાસે વરતા ગાડી આવી અને મને આડી થોડીક ટ્રાઈ નાખી મોટરસાયકલ અને મંદિરનું સરનામું પૂછ્યું અને પછી મને કે બાપુને પૈગે લાગી હું નાગાબાવા હું અને જો પગે લાગે તો પકડી લીધો અને પૈસા મને કે કાઢી દે એટલે મારા પૈસા બધા મેં અગાઇથી કાઢી દીધા અને પછી ગાડીમાં મને ગાડી જવા દે દી ડ્રાઈવર અને પછી મને કોક મીટર જો રાઈડ મૂકી દી નાખી તો રોડ માં કેટલા પૈસા મારી પાસે એડમાંથી માંથી બિલ લાવ્યો 1 લાખ ને 12000 રૂપિયા મારી પાસે એ હતું કઈ પાકેટ માં હતા જો 15000 દીવ એ બધા એમ નામ ગણેલા પાકેટ માં હતા એમ નામ હતા પાકેટ ઓલા હતા એ 1 લાખ ને 12000 ગણે ના હતા ગાડી બે ના ગાડીમાં એટલે મને પક નઈ કોણ ભઈ ઓલા ડ્રાઈવર પૈસા લઈ લીધા પછી ડ્રાઈવર ને જવા દે ગાડી ગાડી જવા દીધી પછી થોડું કામ વેગથી ગાડી દે ભાઈ મૂકી દીધો